અરવલ્લી જિલ્લાની 10 આંતરરાજ્ય સરહદો સીલ, 31મી ડિસેમ્બર પૂર્વે ડ્રોન અને સીસીટીવી સર્વેલન્સથી પોલીસની બાજ નજર. 31મી ડિસેમ્બર અને નૂતન વર્ષના આગમનની ઉજવણીને અનુલક્ષીને અરવલ્લી જિલ્લા પોલીસ તંત્ર સંપૂર્ણપણે સતર્ક બની ગયું છે. ગુજરાત અને રાજસ્થાન રાજ્યની સીમાને સ્પર્શતા અરવલ્લી જિલ્લામાં દારૂબંધીના કાયદાઓનો ચુસ્ત અમલ કરાવવા અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસે 10 આંતરરાજ્ય સીમાઓ પર સઘન જાપ્તો ગોઠવી દીધો છે. જિલ્લા પોલીસ વડાના સીધા માર્ગદર્શન હેઠળ સુરક્ષા વ્યવસ્થા સજ્જ કરવામાં આવી છે, જેમાં શામળાજીની રતનપુર સરહદ સહિતના મુખ્ય પ્રવેશદ્વારો પર પરંપરાગત તપાસની સાથે આધુનિક ટેકનોલોજીને પણ મહત્તમ વિનિયોગ કરવામાં આવી રહ્યો છે. આ વિશેષ સુરક્ષા અભિયાન અંતર્ગત જિલ્લાભરમાં કુલ 48 જેટલા તપાસ નાકા કાર્યરત કરવામાં આવ્યા છે. ખાસ કરીને અંતરિયાળ અને પહાડી વિસ્તારોમાં થતી ગેરકાયદેસર ઘૂસણખોરી પર નજર રાખવા માટે ડ્રોન કેમેરા અને સીસીટીવી નેટવર્કની મદદ લેવામાં આવી રહી છે. ઉપરાંત નશાનું સેવન કરીને વાહન હંકારતા ચાલકોને ઝડપી પાડવા માટે પોલીસ ટીકડીઓ, અદ્યતન બ્રેથ એનાલાઇઝર યંત્રો ફાળવવામાં આવ્યા છે. આ સમગ્ર કામગીરી સુપેરે પાર પાડવા માટે ચાર નાયબ પોલીસ અધિક્ષક, 19 police inspector, 31 police sub inspector અને એસઆરપીના જવાનો સહિત કુલ 432 સુરક્ષાકર્મીઓનો કાફલો રાત દિવસ ખડે પગે તૈનાત રહેશે. રાજ્યમાં પ્રવેશતા નાના મોટા તમામ વાહનોનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, જેથી બુટલેગરો દ્વારા દારૂ કે અન્ય માદક પદાર્થો ઘુસાડવાના કોઈપણ પ્રયાસને નિષ્ફળ બનાવી શકાય. જિલ્લા પોલીસનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકો શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણમાં ઉત્સવની ઉજવણી કરી શકે તે સુનિશ્ચિત કરવાનો છે. પ્રતિબંધિત પદાર્થોની હેરાફેરી કે નશાખોરી કરનાર તત્વો સામે મનાઈ હુકમો અને કાયદા હેઠળ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવાના આદેશો આપવામાં આવ્યા છે, જેના પગલે સરહદી વિસ્તારોમાં પોલીસની કામગીરી વેગીલી બની છે.
અરવલ્લી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું અરવલ્લી જિલ્લા જે છે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલો હોય, અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન તથા નશીલા પદાર્થોની હેરાફેરી ઉપર કરતા ઇસમોને અંકુશમાં લેવા તથા તે અનુસંધાને પરિણામલક્ષી કાર્યવાહી કરવા માટે.